એકદમ ફૂલમાં ઠંડુ ઠંડુ. હાથ મોઢું ધોઈ લીધું છે અમે લોકોએ. કેટલું સરસ પાણી આવે આમ જો, ફૂલ ફોર્સમાં છે. હવે હાયલા જાય છે બધાય પાણીની અંદર. ઘઉંનું ખેતર છે. વાડીની મજા જ એક અલગ છે હો. ઠંડો ઠંડો પવન આવતો હોય, ઝાડવા કેવા આમ હલતા હોય, પાણીની લહેર હાલતી હોય.
પાણીમાં આવી મજા આવે.
હમણાં હાલું છું. રીવાનના માએ જો હુવા ગોઈતા છે, હુવા દાણા.
હાલો, તમે આમ કરી ઘઉંના પાણી દો.
એ બેટા, ઘઉં ના મળે જ છે બેટા પાણી. આ બધું પાણી ન્યા જ જાય છે, ઘઉં ની અંદર જ.
ઘઉંમાં જ જાય જો આમાં લસણમાં.
લસણમાં જાય છે, પછી ઘઉંમાં જાહે.
બસ હાલો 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 હાલો.
જોઈ
નકરા હુવા દાણા રહ્યા.
એટલે ક્યાંથી ત્યાંથી લઈશું.
જો અહીંથી જો જાય છે પાણી, જાય છે ને લસણની અંદર.
કોણ નથી?
મમ્મી, કપડા કાઢી લેવાના હોય જાનું પાણી ફેંકવા માંગો આગળ બેઠો હતા.
જો ગરમ પાણી આવે. અમે તો શિયાળામાં આવા પાણી જ નાતા, મજા આવી જતી. વાડી આવી તો ગરમ પાણી ક્યાં કરી ઠંડુ ન લાગે રીલા. તો એ હવે બમ ઓલો બંબો પડે ત્યાં નાઈ લેવું તું ને નવરાઈ લે ને.
તા ચપ્પલ ક્યાં ગયા ટીકા? ના આવે.
ના ના, આવે તો પાછા લુગડાઈ નથી.
મને નાવું.
આપણ કપડા કાઢી બસ હવે ન્યા નો જવાય હવે.
બસ હાલો, હવે આ બાજુ આવતા.
એ ન્યા નો જવાય બેટા, ન્યા લસણ વાવેલું છે.
હાલ હાલો, ચંપલ પહેરે ને
બસ હવે આવતો હાલો.
હવે ચપ્પલ પહેર લે પેલા ન્યાથી
પગ બગડે.
આયો ટેમ્પો.
હાલે હાલે
લઈ લે. પે નાની આપ્યા ચપ્પલ,
મમ્મી, પણ આપણે પાયે આવશે.
હાલે.
નાની આપે ચપ્પલ લઈ લે.
મમ્મી, કંઈક બોલ્યું.
આમાં ડુંગળીમાં લસણમાં નાખ્યું એમ.
યાર લસણ પેલે
લે પહેર લે, પહેર લે ચપ્પલ.
પણ કંઈક બોલ્યું.
આર્યા
ઉભા રહ્યો.
એ બસ હવે એ બસ પાણી પછી જો ઓલું થાય. બસ
પાણી તો ભલે ને થાય, રમવા દે ને, રમવા દે.
હું પાણી પીવડાવું.
આ રમ રમ રમ
ઘડીક તો રમવા દો.
પાણી પીશે ઈ.
હાલો.
હા રહીમ,
રમ રમ રમ. આમાં એવું થશે.
તમે વયા જાઓ, જાઓ અંદર.
બસ હવે ના.
અરે ભુવા દાણા ભાજી તો કરતા
ઈ કઈ ભાજી નહીં ખાય, ઓમ કાકા ખાય.
હા, ભાજી નો કરી કઈ.
અરે રે રે,
ઉભા રહ્યો, ઘઉંનું પાણી પીવડાવવા દ્યો ને.
એ પણ ઘઉં પીવે જ છે પાણી બેટા, ઘઉં ની પાણી વાટકા જેવું નહીં ભાઈ, આમ પીવડાય ને પીવડાવતો હોય તો.
એક વાટકા જેવું લાવ્યા હોત. ઉભા રહ્યો, હું ઘઉં.
એ એમ ન કરે બેટા, એ ઘઉં તૂટી જાય દીકો.
એમ જ એવું એમ જ એવું થઈ ગયું.
ઘઉં ને પાણી પીવડાવે જો મારો છોકરો. આવી રીતે ક્યારે પીવડાવી લઈશે? હા
આ પીવડાવી દીધું મામી, ઘઉંને પાણી પીવડાવી દીધું.
હા,
આ મામી,
જો રીવાન માં પાલક વીણે છે.
અમાર બાબા મામાની વાડી હે. મારા બાબા મામાની જાવ, અહીંયા ચાલુ કર્યું હે, ઓલો બંબો ચાલુ કર્યો.
કલ્પેશ, એ કલ્પેશ ને કરીને વિડીયો.
હા, પાણી કેવડી મોટી છે ને.
આ મામી, પેલા પાણી નતું આવતું, હવે કેમ અચાનક
એ ચાલુ કર્યું ને પીવડાવવાનું હોય ને વાડીએ આમાં, એટલે ચાલુ કર્યું છે પાણી. બંધ કરી દે એટલે વયું જાય.
ક્યાં વયું ગયું?
બંધ કરી દે એટલે બંધ થઈ જાય પાણી.
મામી, આ ઘઉં નકરા પાણી પીવે છે.
હા હા, એ ભલે પીતા હોય, પીવા દે એને.
આ ઘઉં
પાણી પીવે તો જ ઉગે.
અને આ ઘઉં તો નીચે નથી થતા.
હા દીકલો, કપડા પલળી નો જાય બેટા.
ઉભારી, આને પાણી પીવે.
જો પાછળ તારું પલળી ગયું, ચોયણી પલળી બેટું, બેહતો નહીં હવે. એ ન્યા નો જવા દે.
અહીંથી આને પાણી પીવડાય.
ના, એ હમણાં પી લઈશે. જો અહીંયા બધે પાણી જાય છે જો.
પાલક મેથીની ભાજી.
એ ન્યા નહીં, લસણ વાવેલું છે ન્યા. એ પછી જો દબાઈ જાય આપણા પગમાં.
મામી, પપ્પા લાવ્યા હોત તો પપ્પા તો પપ્પા તો ચંપલ પહેરીને જાય, સાઈડમાં હાલે જ ને.
હા, આઈ ગયો.
હા, તાર પપ્પા જોતા જઈશે.
મમ્મી કંઈક બોલે હે ઘડીએ ઘડે. હા
ગાય બોલતી હોય.
નાની, હા, પાણી પાણી પીવે.
બહુ મજા આવી ને રીવાન? હે રીવાન,
હવે આપણે જ્યારે આવે ને ત્યારે બાબા મામાની વાડીએ જ જવું.
બહુ મજા આવી ને તને? અમે બહુ આવતા હો.
એને આવું પાણી પાણીનો બંબો ચાલુ કરતા.
હા, અમે તો નાતા તે ઓલી તને મેં તને બતાવી હતી ને કુંડી.
હા,
બહુ મજા આવતી હો.
એમાં અમે તો બહુ રહેતા.
નાની ને બધા.
ઓલી તો હુકવી નાખી આવી.
આ મોટું પાંદડું સરસ કૂણું છે બેન.
ઓલી તો હુકવી નાખી મેથી. પછી એટલી બધી શું કરી? એક રૂપિયા નાખી ખબર.
બટુ ન્યા નહીં દીકરું, ન્યા લસણ જો પછી ઓલું થઈ જાય.
નાખજો મેથી છે ને, કાકડી ને મેથી સરસ.
આ મામી, આપણે કપડા કાઢીને હુઈ જાય, પાણી ભેગું આપણે આમ જતા જાય.
પણ આજ તો એમણે હુકવી નાખી, નકર તો
એ ઉનાળો આવે ને ત્યારે હુઈ જાય. જો અત્યારે ઠંડીનું નહીં બા, ઠંડી લાગી જાય.
મમ્મી, હું આમ આગળ નથી શકતો, પાણી આમ આવે ને તો માન માન આગળ વધે.
આમ તો જો આમ.
હા, તમે જાઓ, હું આવું છું. હાલો, આવું જ છું. હાલો, જાઓ તમે.
જોઈને આવજો હો બે.
હમણાં આવી જ છી, જાઓ ને તમે. એના રમવું છે, રમવા દ્યો ને ઘડીક.
હવે તો કેમ પેલે પેલે તમ ના પાડતા હતા, નાની હા પાડતા હતા, હવે તમ હા પાડે, નાની ના.
જાવું છે બેટા?
ક્યાં?
અહીંયા આવે ઓલા નાની રહ્યા ત્યાં જાવું છે.
ના. ઉભા રહ્યા, ઘરે તો રમવા દ્યો આયા. મારે મજા આવે.
એ મારું ચપ્પલ ગયો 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 ગયો.
ઊભા, તમારા ચપ્પલ ધોઈ નાખું.
એ નથી ધોવું, મૂકી દે.
ગાંડું થયું હોય ને એટલે.
અરે નથી ગંદુ થયું, મૂકી દે, મૂકી દે.
આલ્યો. મારા ચંપલ એ ધોઈ નાખું.
એ તારા ધોયેલા જ છે બટ્ટુ, બસ દીકરો, બસ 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 બસ, ધોવાઈ ગયા બેટા.
આ બે ચંપલ ધોઈ નાખું.
ઉનાળામાં આવીશું હો, ઉનાળામાં.
એટલે મને ધોવું ન પડે ઘરે જઈને તમને.
ધોયેલા જ છે હવે, ચાલ ને પાછા માટી વાળા થાય, હું અહીંયા આવીશું એટલે.
પછી આપણે પાયા હશે ધોવા. ઘડીક ચપ્પલ ધોવે.
જો ઓલા નાની ઊભા એ. હાલો હાલો, એ નાની બોલાવે, હાલો ચાલ ઊભો થઈ જા
ના, ઊભા રહ્યો.
બટુ, બસ દીકુ.
ચંપલ ના પહેરલો.
હો, આ બાજુથી નીકળી જાવે.
યા, મારી ચંપલ ગયું.
બહુ મજા આવી ને?
હા.
એ લે પકડ
એ ક્યાં છે ચંપલ? ઊભા રહ્યો. આવું.
ચપ્પલ પહેર લે બેટા, હવે પછી કાંટા લાગી જાય. જો અહીંયા એકાદું હોય તો. હાલ હાલ પહેર લે બટુ, પહેરી લે.
પહેરું તો હું.
અહીંથી આ ચડી જા ઉપર. હાલો હાલો, ચડો ચડો ચડો, ચડી જા અહીંથી.
હવે આને હવે આ હે ને એને ઘરે કામ જ રહેવા દેજો.
છે ને?
અને પગ ઉકાઈ જાય ને પછી આપણે કરશું.
હા, ધીમે ધીમે ધીમે, પડી જતો નહીં બેટા, ધીમે ધીમે દીકુ. કેવું ખેતર છે, મસ્તીનું છે ને? ઝાડવાનો પાંદડાનો અવાજ આમ જો, ઠંડો ઠંડો પવન આવે મસ્તીનો. હાલ ત્યાં ધોઈ નાખજે પગ પાછા હો. કેવો પવન આવે જો, ઝાડવા કેવા હલે છે. એને માટી વાળા થયા, ધોઈ નાખ ધોઈ નાખ ધોઈ નાખ. હાલ ઉભો રે ઉભો રે, ધોઈ નાખ. ઓલ કુંડ એમાં પગ રાખી દે. ત્યાં જો ચકલા પાણી પીવા આવે પછી ત્યાં, એટલે ઈ ભરે. એમાં પગ ધોઈ નાખ, હાથ ધોઈ નાખ, ધોવા હોય ચોખા કરી નાખ હાથ. હાલ, એ લાગ્યું નથી ને?
ના.
આમાં ધોઈ નાખ. એ મારું ચંપલ ગયું, મારું ચંપલ ગયું.
આ કોરે આ કોરે ઊભો થઈ જા, પલળીશ તું. ધોઈ નાખ ને બે પગ.
ના, મારા બે પગ નથી ધોયા.
હા, ધોઈ નાખ. હવે પાઇપ ને ન પકડતો. કેવી રીતે ધોવા સા ભાઈ, જો તો ખરા.
ગરમ પાણી આવે હો.
જો આમાં પાણી, ચકલા પાણી પીવા આવે હો. આમાં ઈ ભરાઈ જાય ને, ભરેલું હોય ને એટલે પછી ત્યાં ખિસકોલી ને બધું પાણી પીવે, ખિસકોલી ને સસલું ને સસલાઈ હોય
ક્યાં હે?
એ અંદર જમીનની અંદર હોય. જો કેટલો કૂવો ખાલી થઈ ગયો, પાણી ગયું તો થઈ ગયો ને.
હા
કેટલો બધો ભરેલો હતો ને હમણે, ખાલી થઈ ગયો ને.
હા.
કેટલો પાણી જાય છે ને એટલો આમાં ઝાડવામાં પીવાય છે ને.
ઓય, ઝાડવા કેટલું પાણી પીવે? બે લીટર.
જો આ છે સીતાફળનું ઝાડ, પછી આમળાનું ઝાડ છે, આમળાનું ઝાડ છે.
એ મામી, ઝાડવા પાંચ લીટર પાણી પીવે.
કેટલું બધું પીવે. જામફળનું ઝાડ છે, મહેંદીનું ઝાડ છે, લીલી મહેંદી,
એ ના.
પપૈયા.
કેવો નાય મજા આવી ગઈ.
આ નાની જો આમળા ભેગા કર્યા.
નાવા તા.
એને તો મજા આવી ગઈ. હજી કે માર નથી જાવું.
હું વીરા હું ભાઈ.
નથી વીણાવા, પડી જઈશ દીકુ, તું ન્યા નો જવાય. જો આ મકાન છે, પેલા એ રહેતા હતા. છે ને કેવું લીલો તરી મસ્તીનું. બટ્ટુ, ચલો તો આજનો વિડીયો આટલો જ. તમને કેવો લાગ્યો એ શેર કરજો, કોમેન્ટ કરજો,
એ નકરું comment comment comment.
bye Bye કરજો.
નકરું કોમેન્ટ કોમેન્ટ કે ગયા.
ચલો બાય.